અંકલેશ્વરમાં આદર્શ સ્કૂલ દ્વારા મતદાન જાગૃતિ રેલી યોજાઈ હતી. વિદ્યાર્થીઓએ પ્લે કાર્ડ સાથે મતાધિકાર અંગે લોકોને અપીલ કરી હતી. વધુમાં વધુ લોકો મતદાન કરે એવા ઉદ્દેશ્ય સાથે વિવિધ વિસ્તારોમાં રેલી ફરી હતી. અંકલેશ્વર સ્થિત ટીએમ શાહ એન્ડ એવીએમ વિદ્યા મંદિર દ્વારા મતદાન જાગૃતિ અંગે રેલીનું આયોજન કરાયું હતું. શાળાના વિદ્યાર્થીઓએ પ્લે કાર્ડ સાથે લોકોને મતદાન કરવા અપીલ કરી હતી, જે રેલી શાળા સંકુલ ખાતેથી નીકળી અંકલેશ્વર શહેરના વિવિધ વિસ્તારમાં ફરી હતી. વધુમાં વધુ લોકો મતદાન કરે એવા ઉદ્દેશ્ય સાથે નીકળેલી રેલીમાં શાળાના શિક્ષકો અને ટ્રસ્ટી મંડળના સભ્યો પણ જોડાયા હતા.
નમસ્તે, જાગૃતિ પટેલ, ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે, જિલ્લા શિક્ષણ અધિકારી, ભરૂચ કચેરી વતી આજે અમે આદર્શ સ્કૂલ પીએમ શાહ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ રેલી અંતર્ગત અહીં આવ્યા છે. પ્રભાત ફેરી અંતર્ગત લોકોમાં મતદાન વિશે જાગૃતિ વધે તે માટેનો એક કલેક્ટર સાહેબશ્રીનો ખૂબ સહિયારો પ્રયાસ છે અને આ પ્રયાસ અંતર્ગત અમે લોકોમાં મત લોકો વધુને વધુ મત આપે અને આપણા ભરૂચ જિલ્લાનું સૌથી મહત્તમ વોટિંગ થાય એ હેતુથી આજે અમે પીએમ શાહ ખાતે મતદાન જાગૃતિ પ્રભાત રેલી કાર્યક્રમ આયોજન કરી રહ્યા છીએ.